પાનોલી હાઈવે પર ટ્રક ચાલકને ઊભા રાખીને લૂંટી લેનાર કંજર ગેંગના નાસતા ફરતા એક આરોપીને પોલીસે ઝડપી લીધો છે.
Ankleshwar અને પાનોલીમાં ટ્રક ડ્રાઈવર તેમજ અન્ય વાહન ચાલકોને માર મારી ધાડના ગુનાને અંજામ આપનાર કુખ્યાત કંજર ગેંગના સાગરીતની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પાંચ ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. Bharuch ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ માહિતી સાંપડી હતી કે પાનોલી અને Ankleshwar વિસ્તારમાં એક વર્ષ અગાઉ હાઈવે પર ટ્રક ડ્રાઈવર તથા રાહદારીઓને કોઈના કોઈ બહાને ઊભી રખાવી હાઈવે નજીકમાં અવાવરૂ જગ્યાએ ખેંચી લઈ જઈ માર મારી ધાડ કરતી કંજર ગેંગ પકડાઈ હતી. આ કંજર ગેંગનો સાગરીત રામલાલ સૈતાનિયા છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો હતો અને તે Ankleshwar માં વાલિયા ચોકડી ખાતે જોવામાં આવ્યો છે. જેથી એલસીબી ટીમ દ્વારા Ankleshwar માં અલગ અલગ જગ્યાએ વોચ ગોઠવી આરોપીને વાલિયા ચોકડી નજીકથી ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તે એક વર્ષ અગાઉ કંજર ટોળકી સાથે હતો અને તેની સાથેના માણસો પકડાઈ જતા તે કોસંબાથી ભાગી ગયો હતો. આરોપી Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકના ધાડ એક તથા મોબાઈલ ચોરી એક તથા પાનોલી પોલીસ મથક ધાડના બે તેમજ રાજપારડી પોલીસ મથકના વર્ષ 2018ની ઘરફોડ ચોરીના એક ગુનામાં વોન્ટેડ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસ આરોપીની ધરપકડ કરી તેને પાનોલી પોલીસના હવાલે કર્યો હતો.